વાત કરીએ Vadodara ની, તો Vadodara ને પૂરથી બચાવવા માટે વધુ એક પ્રયાસ થઈ રહ્યો છે. આજવા અને Pratappura સરોવરને ઊંડા કરાશે. 13 સેક્શનમાં તળાવમાં ઊંડા કરવામાં આવશે અને પાલિકા એજન્સીઓને માટી લઈ જવા માટે ઓફર કરી છે. 11 એજન્સીઓએ વિનામૂલ્યે કામ કરવા તૈયારી પણ દર્શાવી છે. એજન્સીઓને રોયલ્ટીમાંથી મુક્તિ આપવામાં આવી છે, ત્યારે 15 જૂન સુધી કામગીરી પૂર્ણ કરવામાં આવશે. બંને તળાવમાંથી 25-25 લાખ ક્યુબિક ઘન મીટર માટી કઢાશે. તો બંને જે તળાવ છે તેને ઊંડા કરવાની કામગીરી કરવામાં આવી રહી છે. ઉલ્લેખનીય બાબત એ છે કે જ્યારે જ્યારે પણ પુષ્કળ વરસાદ આવે ત્યારે Vadodara માં જળબંબાકાર થતો હોય છે. આ વિશે વધુ માહિતી મેળવી અમારા સંવાદદાતા રવિ પાસેથી. રવિ, જે રીતે આજે બે તળાવો છે તેને ઊંડા કરવાની કામગીરી શરૂ કરવામાં આવી છે, જેના કારણે Vadodara માં જે દર વર્ષે સ્થિતિ સર્જાય છે તે ન સર્જાય. મહત્વનો સવાલ એ પણ છે કે વિશ્વામિત્રી ક્યારે ઊંડી થશે?
મિથુન, વાત કરવામાં આવે તો ગત ચોમાસામાં Vadodara માં જે પૂર આવ્યું અને તેના કારણે Vadodara ના 80% વિસ્તારમાં લોકોના ઘરોમાં પાણી ભરાઈ ગયા હતા. ત્યાર પછી રાજ્ય સરકાર અને કોર્પોરેશન સફાળું જાગ્યું છે અને હવે શહેરમાં આવેલી જે વોટર બોડીઝ છે તેને ઊંડા કરવાની અને સાથે જ તેમાંથી કચરો દૂર કરવાની જે કામગીરી છે તે શરૂ કરવામાં આવી છે. આજવા Pratappura સરોવરને ઊંડા કરવામાં આવશે અને તેના માટે 13 સેક્શનમાં તળાવને ઊંડા કરવામાં આવશે, જેમાં પાલિકાએ એજન્સીઓને તળાવ ઊંડું કરવા માટે ઓફર કરી છે અને તેમાં વિના મૂલ્યે કામ કરવા માટે એજન્સીઓએ તૈયારી બતાવી છે, કારણ કે એજન્સીઓને રોયલ્ટીમાંથી મુક્તિ આપવામાં આવી છે. એટલે કે જેમાંથી જે માટી નીકળશે એ માટી સીધી જ એજન્સી લઈ જશે અને તેને રોયલ્ટી પણ તેને ભરવી નહીં પડે અને તે માટીનું તે વેચાણ પણ કરી શકશે અને તેના કારણે કોર્પોરેશનનો ખર્ચ પણ નહીં થાય અને તળાવ ઊંડા થશે તો પાણીનો સંગ્રહ પણ વધુ થશે. તે પ્રકારનું આયોજન Vadodara કોર્પોરેશન દ્વારા કરવામાં આવ્યું છે. ચોમાસા શરૂ થાય તે પૂર્વે એટલે કે 15 જૂન સુધીમાં કામગીરી પૂર્ણ કરવા માટે આદેશ આપવામાં આવ્યા છે અને તેને લઈને બંને તળાવમાંથી 25-25 લાખ ક્યુબિક ઘન મીટર માટી કાઢવામાં આવશે. તે પ્રકારનું આયોજન Vadodara કોર્પોરેશન અને રાજ્ય સરકારની ટીમ દ્વારા કરવામાં આવી રહ્યું છે. એટલે ક્યાંક ને કહી શકાય કે Vadodara શહેરમાં જે પૂર આવે છે તે પૂર ન આવે અથવા તો પૂરની જે માત્રામાં લોકોને અસર થતી હોય છે તેમાંથી લોકો બચી શકે તે પ્રકારનું આયોજન કોર્પોરેશન અને રાજ્ય સરકાર દ્વારા સંયુક્ત રીતે શરૂ કરવામાં આવ્યું છે. જી.
જી, આભાર રવિ, માહિતી આપવા બદલ.